અમદાવાદ મુંબઈ bullet train પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં થઈ રહ્યું છે, ત્યારે સાબરમતી ખાતે મુખ્ય ડેપોની કામગીરી શરૂ કરી દેવાઈ છે. બાંધકામ માટે થતું ખોદકામ પૂર્ણતાના આરે છે. બુલેટ ટ્રેનના રિપેરિંગ અને મેન્ટેનન્સ ત્રણ ડેપો તૈયાર થઈ રહ્યા છે. તેમાંથી મુખ્ય ડેપો સાબરમતી ખાતે ત્યાસી હેક્ટરમાં બનાવવામાં આવશે, તો અન્ય બે ડેપો સુરત અને મહારાષ્ટ્રના થાણે ખાતે બનાવવામાં આવશે. સાબરમતી ખાતે બનનાર ડેપોથી એક હજાર લોકોને રોજગારી મળવાની શક્યતા સેવાઈ રહી છે. સંવાદદાતા દર્શલ ફોન લાઈન પર જોડાયેલા છે. દર્શલ, અમદાવાદ મુંબઈ bullet train પ્રોજેક્ટનું કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યું છે, ડેપોની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
જી, અમદાવાદ મુંબઈ જે હાઈ સ્પીડ રેલ કહેવાય છે, જે bullet train, જેના જે સાબરમતી ખાતે જે મલ્ટી લેવલ જે હબ જે તૈયાર કરવામાં છે, તેની સાથે હવે આ જે બુલેટ ટ્રેનના રિપેરિંગ અને મેન્ટેનન્સ માટે અમદાવાદની અંદર જે એક ડેપો જે છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ અને મુંબઈ વચ્ચે ત્રણ ડેપો તૈયાર કરવામાં આવશે, જેમાં મુખ્ય ડેપો આ સાબરમતી ખાતે જે ત્યાંસી એક હેક્ટરમાં જે છે તે બનાવવામાં આવશે. તે સિવાય સુરત અને મહારાષ્ટ્રના થાણે ખાતે આ નાના ડેપો પણ તૈયાર કરવામાં આવશે. અમદાવાદ ખાતે જે આ સાબરમતીમાં જે ડેપો જે છે તે બનનાર છે, જેમાં એક હજાર લોકોને રોજગારી પણ મળશે. એટલે કે જે આખું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તેના કારણે હાઈસ્પીડ રેલનો જે કામગીરી તો આગળ વધશે, પરંતુ સાથે રોજગારી પણ વધશે. આ એક સારી એક બાબત જે છે તે સામે આવી છે. અને તેની સાથે કહી શકાય છે કે જે ડેપોમાં હાલ જે ચાર પરીક્ષણ લાઇન અને દસ સ્ટેબલિંગ લાઇન તૈયાર કરાશે, જેને ભવિષ્યમાં ડેવલપ કરીને આઠ અને ઓગણત્રીસ એવી રીતના સંખ્યા પર વધારવાની તૈયારીઓ કરવામાં આવી છે. જેની સાથે ઓડિટોરિયમ, ડાઇનિંગ રૂમ આવી અલગ અલગ સુવિધાઓ પણ હશે. એટલે કે મેન્ટેનન્સની કામગીરી, જે રિપેરિંગની કામગીરી અહીંયા અમદાવાદમાં કદાચ મુખ્ય જે છે તે બુલેટ ટ્રેનને લઈને જોવા મળી શકે છે. જેની અંદર આ જે ડેપોની વાત કરવામાં આવે તો તેનું કામ જે છે તે હાલ ખોદકામનું કામ જે છે તે પૂર્ણ થઈ ચૂકી છે અને સાથે જ આગળનું જે કામ જે છે, જે એડમિનિસ્ટ્રેટિવ વહીવટી ઓફિસ માટે ફાઉન્ડેશન કામ, આરસીસી નું કામ તે હાલ શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે કે મલ્ટી લેવલ હબ જે મેટ્રો અને સાબરમતી રેલવે સ્ટેશનને કનેક્ટ કરે છે જે બુલેટ ટ્રેનનું, તેની સાથે આ ડેપોનું પણ કામ જે છે તે હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને જલ્દીથી આ કામ પૂર્ણ થાય, જલ્દીથી આ train સેવા શરૂ થાય તે પ્રકારની તૈયારીઓ આ જે bullet train વિભાગ જે છે તેના દ્વારા કરવામાં આવી રહી છે.
જી, આભાર તમામ વિગતો માટે. વલસાડ.